નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3750 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર હાલ સ્થિર તેમજ સામાન્ય વધઘટ સાથે જોવા મળી રહી છે. હાલ કોઈ મોટી તેજી કે કોઈ મોટો વધારો ઘટાડો નહીં જોવા મળે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2700થી 3781 રૂપિયા, રાયડો 1275થી 1340 રૂપિયા, એરંડા 1280થી 1315 રૂપિયા, વરિયાળી 1335થી 1360 રૂપિયા અને બાજરી 386થી 543 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.